ચંદ્ર પર ઉતરવાવાળું ચંદ્રયાન-3નું લેન્ડર ગોલ્ડન કેમ છે? આ સવાલ હાલ ચર્ચામાં છે. વિજ્ઞાનની નજરથી આપણે સમજીએ તો આનું એક ખાસ કારણ છે. વિક્રમ લેન્ડરના અમુક ભાગોને સોનેરી પરતથી ઢાંકવામાં આવ્યો છે. રસપ્રદ વાત એ છે કે આ ના તો સોનાની છે કે ના કાગળની પરત. આ પરતને મલ્ટી લેયર ઇન્સ્યુલેશન કહેવાય છે. વિક્રમ લેન્ડરની સોનાની લેયરમાં બહારના ભાગે પોલિસ્ટર અને અંદરના એલ્યુમિનિયમની લેયર હોય છે, જેનાથી ઘણા ભાગોને કવર કરવામાં આવ્યું છે. આને એટલા માટે ઢાંકવામાં આવ્યું છે કે જ્યારે એની પર સૂર્યપ્રકાશ પડે તો તે એને રિફ્લેક્ટ કરશે. ચંદ્રના ઘણા ભાગોનું તાપમાન વધારે તો ઘણાનું ઓછું હોય છે. આની સટીક જાણકારી મેળવવી મુશ્કેલ છે અને એટલા માટે બચાવના ભાગરૂપે આ લેયરનું સુરક્ષા કવર ચઢાવાયું છે. અંતરિક્ષમાં તાપમાન વધે તો આના ઉપકરણ પણ ડેમેજ થઈ શકે છે, આ કામ કરવાનું બંધ પણ કરી શકે છે અને એનાથી બચવા માટે લેયરથી ઢાંકવામાં આવે છે. આ સોનેરી પરતના ખાલી મશીન પર વધુ પડતી ગરમી કે ઠંડીની અસર પડવાથી રોકે છે, પરંતુ ચંદ્ર પર હાજર ધૂળ માટીથી પણ સુરક્ષા આપે છે.